નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 5માં ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર 5 પહોંચ્યા છીએ. તે સરખું દેખાય છે. ચાલો રંગના એક ટીપાથી પેટર્ન બનાવીએ. મેં આ પેટર્ન રંગના એક ટીપાથી બનાવી છે, તમે પણ તે બનાવી શકો છો. જો અહીંયા પેટર્ન એ આ રીતની અને પેટર્ન બી આ રીતની બનાવી છે. તમારી પેટર્ન બનાવો. કાગળનો ટુકડો લો, તેને અડધો ગળી વાળો, એટલે આ રીતના અડધો ગળી વાળવાનો છે. ગળીને ખોલો અને વચ્ચેની રેખા પરના રંગનું એક ટીપું મૂકો. તેને બે વાર વાળો અને કાગળને દબાવો જેથી રંગ ફેલાઈ જાય. તેને ખોલો અને જુઓ, એક સુંદર પેટર્ન તૈયાર છે. આ રીતની સુંદર પેટર્ન તૈયાર થઈ જશે. તમે આ પેટર્નને કોઈ એવી રીતે કાપી શકો કે જેથી દર્પણમાં આખું ચિત્ર બને અને બે ટુકડા બરાબર થઈ જાય. તો કે હા, તમે કેટલી રીતે તે કરી શકશો? તો આપણે તે ફક્ત એક જ રીતે થઈ શકે છે. આ પેટર્ન જુઓ. તૂટક રેખા આ આકારને બે અડધા ભાગમાં વહેંચે છે, પરંતુ તમે તેને તૂટક રેખાથી વાળો તો ડાબી બાજુનો અડધો ભાગ જમણી બાજુના અડધા ભાગને પૂરેપૂરો નહીં ઢાંકે. આથી આ બે અડધા ભાગ એવા નથી કે દર્પણ સામે રાખવાથી પૂરું ચિત્ર બને. હવે બીજો આકાર જુઓ. જો તમે તેને તૂટક રેખાથી વાળો તો જમણો અડધો ભાગ ડાબા અડધા ભાગને પૂરો ઢાંકશે. તેથી આ બે અડધા ભાગને દર્પણ સામે રાખતા પૂરું ચિત્ર બનશે. એટલે કે આ રીતના જો અહીંયા આ રીતના તમે તૂટક રેખાથી વાળશો તો આ ડાબી બાજુનો ભાગ અને આ જમણી બાજુનો ભાગ, જો આ રીતના. હવે આ ચિત્રો માટે એ જ રીતે વિચારો. એટલે જો અહીંયા તૂટક રેખાથી દર્શાવેલો છે તો દર્પણમાં આનો આ એક ભાગ તમને જમણી બાજુ દેખાશે. એ જ રીતના અહીંયા પણ તૂટક રેખાથી બે ભાગમાં વહેંચાતા આકારોમાંથી કયા આકારો દર્પણ સામે રાખવાથી પૂરું ચિત્ર બનશે? જો આ એક નંબરનું તો નહીં બને, કારણ કે જો વચ્ચેથી ભાગ તો કરેલા છે પણ સરખા રંગ છે નહીં. એ જ રીતના આ બે નંબરનું પણ બનશે નહીં, કારણ કે આ બાજુ આવો ભાગ છે તો આ બાજુ એવો ભાગ છે નહીં. એ જ રીતના ત્રણ નંબરનું જો અહીંયા વચ્ચેથી હોત તો સરખો ભાગ બને, પણ અહીંયા થોડુંક સાઈડમાં છે એટલે આ પણ સરખો ભાગ બનશે નહીં. એ જ રીતના ચાર નંબરમાં પણ બનશે નહીં. આ 5 નંબરની આકૃતિમાં સરખો ભાગ બનશે. એ જ રીતના 6 નંબરમાં પણ બનશે અને અહીંયા 7 નંબરની જે આકૃતિ છે એમાં પણ બનશે. જો હવે જુઓ, 7 નંબરમાં પણ સરખો ભાગ બનશે. એ જ રીતના 8 નંબરમાં પણ બનશે, અહીંયા જો તૂટક રેખાથી, પરંતુ આ 9 નંબરમાં બનશે નહીં. અહીંયા જો આ રીતના ઊભું હોત તો બને, પણ અહીંયા આડું છે એટલે બનશે નહીં. એ જ રીતના 10 નંબરમાં પણ નહીં બને. એ જ રીતના જુઓ અહીંયા 11 નંબરમાં, 11 નંબરમાં પણ બનશે નહીં. અહીંયા 12 નંબરમાં જુઓ, 12 નંબરમાં પણ નહીં બને, પરંતુ અહીંયા 13 નંબરમાં જુઓ, 13 નંબરમાં બનશે, કારણ કે અહીંયા જો અહીંયા પૂંછડી પણ અડધી આવી જાય છે, વચ્ચેનો ભાગ છે, વચ્ચે આંખમાંથી આમ દોરેલું છે એટલે બરોબર વચ્ચેથી દોરેલું છે એટલે આવશે. પરંતુ 14 નંબરની આકૃતિમાં બનશે નહીં અને 15 નંબરની આકૃતિમાં બનશે, બરોબર વચ્ચેથી દોરેલું છે અને સમાન ભાગ થાય છે. એટલે કે ચિત્ર 5, 6, 7, 8, 13 અને 15, 15માં શું એક સમાન બનશે. એક ચિત્ર છે એ પૂરું પૂરું દર્પણ સામે રાખવાથી પૂરું ચિત્ર દેખાશે. દર્પણની રમત. અહીં કૂતરાનું એક ચિત્ર છે. તમે જો એક દર્પણને તૂટક રેખા પર મૂકો તો રેખાની જમણી તરફનો કૂતરાનો ભાગ દર્પણ પાછળ ઢંકાઈ જશે અને બાકીનું ચિત્ર દર્પણ એ જેવું દેખાશે. એટલે કે આ રીતના જો આ રીતનું દેખાશે, આ દર્પણ આ રીતનું હશે તૂટક રેખાથી, તો અહીંયા તમે અરીસો મૂકશો એટલે કે આ રીતનું બનશે. સફેદ ખાનામાં દર્શાવેલી આકૃતિ જુઓ, એટલે કે આ રીતના, આ જુઓ આ આકૃતિ. તમે કઈ તૂટક રેખા પર દર્પણ રાખશો જેથી બી એટલે કે આ માં દર્શાવેલ આકાર દેખાય છે. એ પણ જણાવો કે દર્પણ તૂટક રેખા પર રાખશો તો ચિત્રનો કયો ભાગ દર્પણ નીચે ઢંકાઈ જશે. જો બી પર રાખશો તો આપણને આકાર ઊભી તૂટક રેખા પર આપણે આ રાખવો પડશે, એટલે કે આ રેખા ઉપર, આ રેખા ઉપર આપણે રાખવો પડશે દર્પણ. અને દર્પણ તૂટક રેખા પર રાખશો તો ચિત્રનો કયો ભાગ દર્પણ નીચે ઢંકાઈ જશે? તો કે જમણી બાજુનો છે એ તરફનો ભાગ ઢંકાઈ જશે અને આ કંઈક આ રીતની આકૃતિ બનશે. હવે સફેદ ખાનામાં એવી રેખા દોરો કે જેના પર દર્પણ રાખતા તેની પછીનું ચિત્ર દેખાય. એટલે કે તમારે અહીંયાથી તૂટક રેખા દોરવી પડશે જેથી કરીને આવું ચિત્ર દેખાય. એ જ રીતના ડી માં જુઓ, અહીંયાથી તમારે તૂટક રેખા દોરવી પડશે જેથી કરી આવું ચિત્ર દેખાશે. આ ઈ નંબરની આકૃતિમાં છે, જો આ રીતના વચ્ચેથી આ રીતના તૂટક રેખા દોરવામાં આવશે તો કંઈક આ રીતની આકૃતિ બનશે. એ જ રીતના અહીંયા એફમાં જો આ રીતના અહીંયાથી તમારે તૂટક રેખા દોરવી પડશે જેથી કરી આવો આકાર બનશે.
વેંકીએ લાલ અને સફેદ આકાર બનાવ્યા છે. સફેદ ખાનામાં એવી રીતે રેખા દોરો કે જેના પર દર્પણ રાખતા બાજુનો આકાર દેખાય. એટલે કે જો આ રીતના દોર્યો છે તો આ રીતનો આકાર દેખાય. પ્રથમ ખાનામાં કેવી રીતે રેખા દોરી છે તે જુઓ. એટલે જો અહીંયાથી તૂટક રેખા પસાર કરી છે, જેના કારણે આવો આકાર દેખાય છે, જેથી તેને દર્પણમાં જોતા બાજુમાં દર્શાવેલું ચિત્ર દેખાય છે. એટલે કે આ રીતનું દેખાય છે. અહીંયા બી નંબરની આકૃતિમાં જુઓ, તમારે અહીંયાથી તૂટક રેખા પસાર કરવી પડશે, જેથી કરી આ જમણી, આ ડાબી બાજુનો ભાગ છે એ આ રીતના દેખાશે. જો આ રીતની આકૃતિ. એ જ રીતના સી નંબરની આકૃતિ અહીંયા જુઓ, તૂટક રેખા તમારે આ રીતની પસાર કરવી પડશે, જેથી કરી આ આકાર દેખાય. એ જ રીતના ડી માં જુઓ, ડી માં તમારે અહીંયાથી તૂટક રેખા પસાર કરવી પડશે, જેથી કરી આ રીતનો આકાર દેખાય છે. અને ઈ માં જુઓ, અહીંયાથી તમારે આ રીતની અહીંયાથી તૂટક રેખા તમારે પસાર કરવાની થશે. આ રીતના તમે જ્યારે પસાર કરશો તો આ રીતનો આકાર દેખાશે. અડધો આંટો ફેરવો. એક રાજા હતો. રાજા ખૂબ પરેશાન હતો, કારણ કે કોઈ ચોર તેની તિજોરીમાંથી કિંમતી ઝવેરાત ચોરી જતો હતો. રાજાની તિજોરી દેખાવમાં આના જેવી દેખાતી હતી, એટલે આના જેવી હતી. જો આ રીતના તિજોરીનો હાથો અડધો ફેરવવાથી તિજોરી ખુલી જતી હતી. હાથાને ફરીથી અડધો ફેરવવાથી તિજોરી બંધ થઈ જતી હતી. એટલે અડધો હાથો ફેરવો તો ખુલી જતી હતી, એટલે કે આ રીતની, અને અડધો હાથો ફેરવો તો બંધ થઈ જતી હતી આ રીતના. રાજા ઘણીવાર તિજોરી બંધ સમજી ખુલ્લી રાખતો હતો. તમે તેના કારણનું અનુમાન કરી શકો? તો કે હા, ખુલ્લી તિજોરી અને બંધ તિજોરીમાં હાથો એક સરખો દેખાતો હોવાથી રાજાને તિજોરી ખુલ્લી છે કે બંધ છે તે સમજવામાં મૂંઝવણ થતી હતી. એક દિવસ રાજાની હોશિયાર પુત્રીએ તેને એક યુક્તિ સમજાવી, જે તેને ખૂબ જ ગમી. હવે રાજા ક્યારેય મૂંઝાતો ન હતો. તમે અનુમાન કરી શકો તે યુક્તિ શી હતી? તો કે આ ટપકાની સ્થિતિ પરથી. એટલે કે જો આ ખુલ્લી હોય ત્યારે ઉપરની તરફ ટપકું હોય અને બંધ હોય ત્યારે નીચેની તરફ ટપકું. રાજાની પુત્રીએ રાજાને તિજોરીના હાથના પીળા રંગની ધાર પર એક ટપકું કરવાનું કહ્યું. રાજા પાસે અલગ અલગ ઘણી તિજોરીઓ હતી. તપાસ કરો કે કયા હાથાને અડધો ફેરવવાથી રાજાએ એ જ રીતે ભૂલ કરી શકે છે. આમાંથી દરેક પ્રશ્ન ઉકેલવા તમે શું કરશો? તો જો આગળના જે ચિત્રો છે, આગળના આ બધા ચિત્રો, એમાં દરેક તિજોરીના હાથને અડધો ફેરવવાથી રાજા આગળ જેવી જ ભૂલ કરી શકે છે. એટલે શું કરવું પડશે આપણે? આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટે આપણે દરેક હાથા ઉપર શું કરવું પડે? દરેક હાથાની ધાર ઉપર ટપકું કરી તેની સ્થિતિ પરથી તિજોરી ખુલ્લી હશે કે બંધ હશે એ જાણવા આપણે સરળતા રહેશે. એટલે આપણે શું કરવું પડે? હાથાની ધાર ઉપર ટપકું કરી તેની સ્થિતિ પરથી આપણે જાણી શકીએ કે આ બંધ છે કે ખુલ્લો.
અડધો આંટો ફેરવવાથી એમનું એમ, એટલે શું કીધું છે? અડધો આંટો ફેરવવાથી એમનું એમ. અનુમાન કરો કે નીચે આપેલા આકારોમાંથી કોને અડધો આંટો ફેરવવાથી એનો એ જ આકાર દેખાય છે. જો આ 1 નંબરની, આ 2 નંબરની, 3 નંબરની, 4 નંબરની, 5 નંબરની, 6 નંબરની અને આ 7 નંબરની આકૃતિ. તો કે આકાર નંબર 5 અને 7 નંબરની જે છે એને તમે અડધો આંટો ફેરવશો તો એનો એ જ આકાર દેખાશે. તે બતાવવું તમારા માટે અઘરું છે? જો હા, તો તમારું અનુમાન ચકાસવાનો એક રસ્તો છે. તમે તેને કેવી રીતે કરી શકો તે આપેલ છે. કોઈ પણ એક આકાર લ્યો, એક કાગળ પર તેને અંકિત કરો. હવે તે આકારને અંકિત રેખા પર રાખી તેને અડધો આંટો ફેરવો. જુઓ કે તે આકાર તેની અંકિત રેખાને ઢાંકે છે કે નહીં. જો આ રીતના. હવે મહાવરો આપેલો છે, એમાં પહેલો પ્રશ્ન, અંગ્રેજી મૂળાક્ષરોમાં એવા કયા અક્ષરો છે જેને અડધો આંટો ફેરવવાથી મૂળ અક્ષરો જેવા જ દેખાશે? તો કે ABCD માં H, I, N, O, S, X ને Z આ એવા આકારો છે જેને તમે અડધો આંટો ફેરવશો તો મૂળ આકારો જેવા જ, એટલે કે મૂળ જે અક્ષરો છે એના જેવા જ દેખાય છે. 2 નંબર, નીચે દર્શાવેલા કયા અંગ્રેજી શબ્દોને અડધા આંટો ફેરવતા એના એ જ શબ્દો વંચાય? તો જો એમાં કયા કયા? આ MOW, પછી SWIMS, પછી SIS અને NOON. એ એવા અક્ષરો છે જેને તમે અડધો આંટો ફેરવશો તો એના એ જ શબ્દો વંચાય છે. 3 નંબર, 0 થી 9 સુધીના અંકોને અડધા આંટામાં ફેરવો, તેમાંથી કયા અંકો મૂળ અંકો જેવા જ દેખાશે? તો કે 0, 1 અને 8 એ એવા અંકો છે જે મૂળ અંકો જેવા જ દેખાશે. 4 નંબરનો, 2, 3 અને 4 અંકવાળી સંખ્યાઓ વિશે વિચારો જેને અડધા આંટામાં ફેરવતા એની એ જ સંખ્યા દેખાશે. જો અહીંયા આપેલા છે ઉદાહરણ, 2 અંકની સંખ્યાઓ તો કે 11 ને 88. હવે તમને જો આવડતી હોય ત્રીજી સંખ્યા તો તમે અહીંયા કોમેન્ટમાં લખજો. એ જ રીતના 3 અંકની સંખ્યાઓ તો કે 101, 111, 181, 808, 818 અને 888. હવે 4 અંકની સંખ્યાઓ, 4 અંકની સંખ્યાઓ 1001, 1111, 1881, 8008, 8118 અને 8888.
આ 5 નંબરનો કે નીચે આપેલા ચિત્રો પૈકી કયા ચિત્રો એવા છે જેને અડધા આંટામાં ફેરવતા એના એ જ ચિત્રો રહે? તો જો આ ચિત્ર નંબર 1, પછી આ ચિત્ર નંબર 3, પછી ચિત્ર નંબર 6 અને ચિત્ર નંબર 8 એ એવા આકારો છે જેને તમે અડધો આંટો ફેરવશો તો એના એ જ ચિત્રો રહેશે, બાકીના જે ચિત્રો છે એના એ જ આકાર રહેશે નહીં. પ્રવૃત્તિ આપેલી છે. તમે પવન ચક્કી જોઈ છે? તો કે હા. તેનો શા માટે ઉપયોગ થાય છે? તો આપણને બધાને ખબર છે કે વીજળી ઉત્પાદન કરી તેને પાણી ખેંચવાના પંપ, દળવા માટે ઘંટીમાં અને સ્ટ્રીટ લાઇટ વગેરેમાં ઉપયોગ થાય છે. ચાલો પવનચક્કી જેવું રમકડું બનાવીએ. કાગળનો એક ટુકડો લો આ રીતનો, તેને તેની ચિત્રમાં દર્શાવ્યા મુજબ ગળી વાળો, એટલે આ રીતના ગળી વાળવાની છે. કાગળના વાદળી ભાગને કાપી લો, એટલે શું કરવાનું? આ વાદળી ભાગ છે એને કાપી લેવાનો છે. હવે તમારા કાગળનો ટુકડો એક ચોરસ જેવો દેખાય છે, એટલે કે આ રીતનો. તેને લાલ રેખા પર ગળી વાળો અને પછી ગળી ખોલો અને ચિત્રમાં દર્શાવ્યા મુજબ કાગળ પર એક વર્તુળ દોરો, એટલે કે આ રીતના વર્તુળ સુધીની લાલ રેખાને કાપી લો અને કાગળ આના જેવો દેખાય છે, એટલે આ રીતનો દેખાય છે. એક ટાંકણી લઈને ચિત્રમાં દર્શાવ્યા મુજબ ખૂણા પર કાણા પાડો, એટલે આ રીતના શું કરવાના છે? ખૂણા ઉપર કાણા પાડવાના છે. હવે કાગળના ખૂણાને એવી રીતે વાળો કે બધા કાણાઓ એકાબીજા પર આવી જાય, એટલે શું કીધું છે? બધા એકાબીજી ઉપર આવી જાય એ રીતના તમારે વાળી દેવાનો છે. ટાંકણીને બધા કાણામાંથી પસાર કરી દાંડી પર લગાડી દો, એટલે શું કીધું છે? આવી રીતના દાંડી લગાડી દેવાની છે અને તમારી પવનચક્કી તૈયાર છે. તેને લઈને દોડો અને જુઓ કે તે કેટલી ઝડપથી ફરે છે. તમારી પવનચક્કી 1/4 એટલે એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવી દેખાય છે? તો કે હા. તેને અડધી ફેરવવાથી પહેલા જેવી દેખાય છે? તો કે હા. કારણ કે તેને શું કીધું છે અને એની ચર્ચા કરવાની છે. તો શું કીધું છે? કારણ કે તેને બે વખત 1/4 એટલે કે એક ચતુર્થાંશ ફેરવવાથી અડધી ફેરવવા જેવું જ કહેવાય. ચોથો ભાગ ફેરવો. આ પંખાને એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવો દેખાય છે, એટલે કે ચોથો ભાગ ફેરવવાનો, તો કે હા, એના જેવો જ દેખાવશે. એટલે કે આ ફેરવ્યા પહેલા અને આ એક ચોથો ભાગ ફેરવશું તો પછી પણ એ રીતનો જ દેખાય છે. આ પંખો પણ એક ચતુર્થાંશ એટલે કે ચોથો ભાગ ફેરવવાથી પહેલા જેવો દેખાશે. પીળા ચોરસમાં ચિત્ર દોરો, તો જુઓ કે હા, એના જેવો જ દેખાશે. એટલે કે આ ફેરવ્યા પહેલાનો છે અને આ ફેરવ્યા પછીનો, એટલે ચોથો ભાગ તમે ફેરવશો એક ચતુર્થાંશ ભાગ, એટલે એ જ રીતનો આકાર દેખાય છે.
મહાવરો એ આપેલો છે કે નીચે આપેલા આકારો પૈકી કયા આકારોને એક ચતુર્થાંશ ભાગ એટલે કે ચોથો ભાગ ફેરવવાથી તે પહેલા જેવો દેખાશે. તેની સામે આ રાઈટની નિશાની કરવાની છે. એટલે આપણે શું કરવાનું છે? આ રીતની નિશાની કરવાની છે. જો ચોથા ભાગ જેવો પહેલા જેવો દેખાય તો આપણે આ રીતની નિશાની કરવાની છે. તેને અડધો આંટો ફેરવવાથી પહેલા જેવો આકાર ન દેખાય તો તેના પર ચોકડીની નિશાની કરવાની છે. એટલે પહેલા જેવો આકાર ન દેખાય તો આપણે ચોકડીની નિશાની કરવાની છે. અને એક ચતુર્થાંશ ભાગ એટલે ચોથો ભાગ ફેરવીએ અને પહેલા જેવો દેખાય તો આ રીતના હાચાની નિશાની કરવાની છે. આ એક નંબરની આકૃતિ, જો તમે ચોથો ભાગ ફેરવશો તો પહેલા જેવો દેખાય છે નહીં. એ જ રીતના એને અડધો આંટો એટલે કે અડધો આંટો ફેરવશો તો પણ એના જેવી દેખાશે નહીં, એટલે એની સામે પણ ચોકડીની નિશાની તમારે કરવાની છે. એ જ રીતના આ બે નંબરની આકૃતિમાં જો ચોથો ભાગ તમે ફેરવશો તો એના જેવો દેખાશે નહીં, એટલે એની સામે ચોકડીની, અને અડધો આંટો ફેરવશો તો એના જેવો દેખાશે, એટલે એની સામે આ હાચાની નિશાની તમારે કરવાની છે. ચાલો, આ ત્રણ નંબરની આકૃતિ છે. તમે ચોથો ભાગ ફેરવશો તો પહેલા જેવો દેખાશે નહીં, પરંતુ અડધો ભાગ ફેરવશો તો પહેલા જેવો એ પણ દેખાશે નહીં, એટલે બંનેમાં ચોકડી. હવે જો ચાર નંબરની આકૃતિમાં એને તમે ચોથો ભાગ ફેરવશો તો પહેલા જેવી જ દેખાશે અને અડધો ભાગ ફેરવશો તો પણ તેના જેવી જ દેખાશે. એ જ રીતના આ પાંચ નંબરની આકૃતિ, તમે ચોથો ભાગ ફેરવશો તો પહેલા જેવી દેખાશે નહીં, એટલે કે આમે ચોકડીની નિશાની કરી નાખવાની, અને અડધો ભાગ ફેરવશો તો પહેલા જેવી દેખાશે. હવે છ નંબરની આકૃતિ, એમાં ચોથો ભાગ ફેરવશો તો પહેલા જેવી જ આકૃતિ દેખાશે અને અડધો ભાગ ફેરવશો તો પણ પહેલા જેવી જ આકૃતિ દેખાશે. અને અહીંયા સાત નંબરની આકૃતિ આપેલી છે. જો તમે ચોથો ભાગ ફેરવશો તો પહેલા જેવી આકૃતિ દેખાશે નહીં, પરંતુ જો તમે અડધો ભાગ ફેરવશો તો પહેલા જેવી આકૃતિ દેખાશે, એટલે એની સામે હાચાની નિશાની કરી દેવાની છે. ચાલો, હવે આઠ નંબરની જો આ પૈડું આપેલું છે, તમે ચોથો ભાગ ફેરવશો તો પહેલા જેવી આકૃતિ દેખાશે અને અડધો ભાગ ફેરવશો તો પણ પેલા જેવો જ આકાર તમને દેખાય છે. આપેલા આકારોને અડધા આંટામાં ફેરવવાથી નવો આકાર એવો જ મળે તે રીતે બદલો અને પ્રયત્નો કરો. જો આ રીતના આકાર આપેલા છે તો આ રીતના મેં બદલીને અહીંયા આ રીતના આકાર આપેલા છે કે આ રીતના તમે ફેરવશો તો આ રીતના પછી દેખાશે. એ જ રીતના અહીંયા પણ અહીંયા વર્તુળ કરી દેવાનું છે, અહીંયા પણ કરી દેવાનું છે, બાકી એમનો એમ આકાર રહેશે. સી, નીચેના આકારોને 1/4 એટલે ચોથો ભાગ ફેરવવાથી અને અડધા આંટામાં ફેરવવાથી કેવો દેખાશે તે દોરો. જો અહીંયા એ થી ડી સુધી આપેલા છે, ચોથો ભાગ ફેરવશો તો આ રીતનો આકાર બનશે અને અડધું ફેરવશો તો આ રીતનો આકાર બનશે. એ જ રીતના બી માં જુઓ, ચોથો ભાગ ફેરવશો આ આકાર બનશે અને અડધું ફેરવશો તો આ આકાર બનશે. એટલે કે ચોથો ભાગ ફેરવશો અથવા અડધો ફેરવશો તો આકારમાં ફેરફાર થશે નહીં. સી માં જુઓ, ચોથો ભાગ તમે ફેરવશો તો આ રીતનો આકાર થઈ જશે અને અડધું ફેરવશો તો એનો એ જ આકાર રહેશે. હવે અહીંયા ષટકોણ આપેલો છે. જો ચોથો ભાગ તમે ફેરવશો, એક ચતુર્થાંશ ભાગ, એટલે આ રીતનો આકાર થશે અને અડધો ફેરવશો તો કોઈ આકારમાં ફેરફાર થશે નહીં, એટલે કે મૂળ આકાર જેવો જ દેખાય છે. ઉપરના કયા આકારોને 1/4 એટલે એક ચતુર્થાંશ ફેરવશે, એટલે કે ચોથો ભાગ ફેરવવાથી આપેલા આકારો જેવા દેખાતા નથી? તો કે જો આ એ, સી અને ડી, એટલે કે આ એ, આ સી અને ડી એ મૂળ આકારો જેવા દેખાતા નથી. કયા આકારોને 1/2 ફેરવવાથી આપેલા આકારો જેવા દેખાતા નથી? તો કે આ એ નંબરનો છે એ એક એના જેવો દેખાતો નથી અને બાકી બી, સી અને ડી એ મૂળ આકારો જેવા જ દેખાય છે. કયા પંખાને 1/3 એટલે કે ત્રીજો ભાગ ફેરવવાથી આપેલ પંખા જેવો દેખાશે? તો જો આ એ અને આ બી, તો પંખો એ છે એ એના જેવો દેખાશે. આ આકારને 1/3 ફેરવવાથી એટલે કે ત્રીજા ભાગ ફેરવવાથી કેવો દેખાશે તે દોરો. જો આ ત્રીજો ભાગ ફેરવવાથી આ રીતનો આકાર દેખાશે, એટલે આકારને 1/3 ફેરવ્યા પછીનો છે અને આ પહેલાનો છે. છઠ્ઠો ભાગ ફેરવો. તમે જોઈ શકો છો કે આકારોને છઠ્ઠો ભાગ ફેરવતા એનો એ જ આકાર રહે છે? તો કે હા, એનો એ જ આકાર રહેશે. જો આ રીતના તમે અહીંયાથી એક વાર, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર ને છઠ્ઠી વાર ફેરવશો તો આ આકાર છે એના એ જ આકાર જેવો રહેશે. એ જ રીતના આ પણ લઈ શકો, આ પણ લઈ શકો, આ પણ આકાર લઈ શકો અને આ પણ આકાર લઈ શકો. નીચેના આકારો જુઓ, તેને 1/3 એટલે કે ત્રીજો ભાગ અને 1/6 એટલે છઠ્ઠો ભાગ ફેરવતા કેવા દેખાય છે તે દોરો. જો આ મૂળ આકાર આપેલો છે અને ત્રીજો ભાગ ફેરવશું તો આ રીતનો આકાર બનશે અને છઠ્ઠો ભાગ ફેરવશું તો આ રીતનો આકાર બનશે. એ જ રીતના બે નંબરની આકૃતિમાં જો ત્રીજો ભાગ ફેરવશું તો આ જ આકાર બનશે અને છઠ્ઠો ભાગ ફેરવશું તો આ આકાર જ બનશે. એ જ રીતના આ આકૃતિમાં જો આ રીતનો આકાર બનશે અને એ જ રીતના છઠ્ઠો ભાગ ફેરવશું તો આ રીતનો. એ જ રીતના ચાર નંબરની આકૃતિ છે એને તમે ત્રીજો ભાગ ફેરવશો તો આ રીતનો આકાર બનશે અને છઠ્ઠો ભાગ ફેરવશો તો આ જ રીતનો આકાર બનશે. બે નંબર, નીચેના આકાર જુઓ. એ આકૃતિઓમાંથી જેમને 1/3 એટલે ત્રીજો ભાગ ફેરવવાથી પહેલા જેવી દેખાય તેની નિશાની હાચાઈથી દર્શાવો. અને બી કઈ આકૃતિને એટલે કે 1/3 એટલે ત્રીજો ભાગ ફેરવવાથી પહેલા જેવી દેખાશે નહીં તેમને નિશાની ચોકડીથી દર્શાવો. તો એ નંબર છે એ પહેલા જેવી દેખાશે નહીં એટલે ચોકડીની. બે નંબરની આકૃતિ છે એ પણ પહેલા જેવી દેખાશે નહીં એટલે ચોકડીની. ત્રણ નંબરની આકૃતિ છે એ પણ પહેલા જેવી દેખાશે નહીં એટલે કે ચોકડીની. હવે ચાર નંબરની આકૃતિ છે એ પહેલા જેવી જ દેખાશે એટલે સામે રાઈટની નિશાની એટલે હાચાઈની નિશાની. એ જ રીતના પાંચ નંબરની પણ હાચાઈની, કારણ કે એના જેવી જ દેખાશે. છ નંબરની પણ એના જેવી જ દેખાશે અને સાત નંબરની છે એ પણ એ મૂળ આકાર જેવી જ દેખાશે.
સી, પ્રયત્ન કરો અને નીચે આપેલા આકારોને એવી રીતે બદલો કે 1ના છેદમાં 3 એટલે કે ત્રીજો ભાગ ફેરવવાથી તે પહેલા જેવા જ દેખાય. તો આ જે પેલી આકૃતિ છે એને શું કરવું પડશે? આ વાદળી રંગનું ટપકું છે, આ વાદળી ટપકું દૂર કરવું અને દોરશો એટલે પેલા જેવી જ દેખાય છે. એ જ રીતના આ 2 નંબરની આકૃતિ, આ ટપકા એક જ રંગના રાખવાના, એટલે તમે ત્રીજા ભાગ જેટલી ફેરવશો તો મૂળ આકાર જેવી જ દેખાય છે. હવે આ 3 નંબરની આકૃતિ છે એમાં શું કરવું પડશે? પાંખિયા છે આ બધા એ એક જ રંગના રાખવાના, જેથી કરી એક રંગના રાખશો એટલે 1ના છેદમાં 3 ભાગથી ફેરવશો તો એ પહેલા જેવી જ દેખાશે. એ જ રીતના આ 4 નંબરની આકૃતિમાં શું કરવાનું છે? બંને ત્રિકોણના ખૂણા ટપકાથી સરખા અંતરે રાખવાના, એટલે મૂળ આકાર 1ના છેદમાં 3 જેવો 1ના છેદમાં 3 ભાગથી તમે ફેરવશો તો એનો એ આકાર રહેશે. હવે આ 5 નંબરની આકૃતિમાં શું કરવાનું છે? નાનું આ જે પીળું ટપકું છે એને દૂર કરી નાખવાનું છે, પછી તમે 1ના છેદમાં 3 ભાગથી ફેરવશો તો પેલા જેવી જ દેખાશે. હવે આ 3 નંબર કે કેટલાક એવા આકારો દોરો કે જેને 1ના છેદમાં 3 એટલે કે ત્રીજો ભાગ ફેરવવાથી પેલા જેવા જ દેખાય. અને 4 નંબર, કેટલાક એવા આકારો દોરો કે જેને 1ના છેદમાં 6 ભાગ ફેરવવાથી એટલે કે છઠ્ઠો ભાગ ફેરવવાથી પેલા જેવા જ દેખાય. તો ચાલો આ થોડાક એવા આકારો છે જેને તમે ત્રીજો ભાગ ફેરવશો તો એ મૂળ આકાર જેવા જ દેખાય છે. એટલે કે આ 1, 2 અને 3 આકૃતિ આપેલી છે. એ જ રીતના તમે છઠ્ઠા ભાગમાં ફેરવવું હોય, 6 ભાગ ફેરવવો હોય અને મૂળ આકાર જેવા જ દેખાતા હોય તો આ 1, 2 અને આ 3 નંબરની આકૃતિ છે તે તમારે દોરવાની છે. જે મૂળ આકાર તમે 6 ભાગ ફેરવશો છઠ્ઠા ભાગ જેટલો તો પણ એ મૂળ આકાર જ રહેશે. ચાલો અહીંયા આપણું આ પ્રકરણ 5 પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.